જય શ્રી કૃષ્ણ. S A C C ક્લાસીસના રાજપૂત આયુષના સૌ વિદ્યાર્થી મિત્રોને નમસ્કાર. મિત્રો, જો તમે ધોરણ અગિયાર કોમર્સ, બાર કોમર્સ, બીકોમ કે એમકોમ કરતા હોય તો તમામ માટે આ વિડીયો છે. તમને ખબર જ છે કે જો તમારે જૂના પેપર્સ મેળવવા હોય તો તમારે કેટલી માથાકૂટ કરવા પડે. પછી જો એ અગિયારમાનું પેપર હોય, બારમાનું પેપર હોય, બોર્ડનું પેપર હોય કે પછી યુનિવર્સિટીનું પેપર હોય, તો તે તમામ માટેનું એક નાનું સોલ્યુશન મળ્યું છે. તો તે તમે જોજો, થોડુંક મહેનત કર્યું છે મારા મિત્રોએ પણ. તો સૌથી પહેલાં તમને સાઇટ સ્ક્રીન દેખાતી હશે. ઇન્સ્ટાગ્રામ પર સર્ચ કરજો એસએસસી ઓલ્ડ પેપર્સ, બરાબર? અહીંયા તમને નામ દેખાતું હશે કોર્નર પર. હવે એમાં થોડુંક નીચે જવાના, તમે નીચે જઈને જોશે તો આ એક ફોટો દેખાતો હશે તમને. આ ફોટોનો મિનિંગ એવો છે કે ઉપર તમારા ટ્વેલ્થના છે અને નીચે તમારા ઇલેવન્થના પેપર છે. હવે આ ઇલેવન્થના પેપર તમે ઓપન કરવાના તો આ સૌથી પહેલાં નીચે તમને ટેક્સમાં દેખાતું હશે ઇલેવન્થ કોમર્સ ફર્સ્ટ એક્ઝામ બે હજાર સત્તર. એવી જ રીતના તમે ઉપર જશે ઇલેવન્થ કોમર્સ ફર્સ્ટ એક્ઝામ બે હજાર અઢાર. નીચે દરેકના પેપર લખેલા છે, તમે સ્લાઇડ કરશો એટલે બધા પેપર તમને મળી જશે. આ થઈ ઇલેવન્થની. અને બીજું, પ્રથમ પરીક્ષાના પેપર હશે તો નીચે સોંગ બી તમારા સેમ હશે. જોજો, જો થોડુંક બધા વગાડી બતાવું, કોપીરાઇટ લાગી જશે એટલે આખું સાઉન્ડ નથી વગાડતો. અને બીજું, પછી આગળ વધીએ તો આ તમને એરો દેખાતું હશે ઉપર ટ્વેલ્થના પેપર. તો અહીંયા ઉપર તમને ટ્વેલ્થના બધા પેપર દેખાઈ જશે. નીચે તમને લખેલું બી છે કે ટ્વેલ્થ કોમર્સ ફર્સ્ટ એક્ઝામ, એવી રીતના સેકન્ડ એક્ઝામ એમ ઉપર સુધી જશે. બીજું, આની અંદર તમને ઇન્સ્ટાગ્રામ પર બોર્ડના પેપર અને યુનિવર્સિટીના પેપર મળશે નહીં. તેના માટે તમારે ટેલિગ્રામના ચેનલ પર જવું પડશે. અહીંયા તમને દેખાતું હશે ટેલિગ્રામ માટેની લિંક છે, તેના પર ક્લિક કરશો. હવે અહીંયા આ તમારું ડાયરેક્ટ ચેનલ ઓપન થઈ જશે, જોઈન કરજો. અને જો ડાયરેક્ટ બી ટેલિગ્રામમાં સર્ચ કરવાનો હોય તો નીચે બતાવતું છે, તેના પર સર્ચ કરી લેજો. હવે આ જે ખુલ્યું ચેનલ અથવા તો ગ્રુપ જે કેવું તે, એની અંદર તમને છે ને દેખાતા હશે તો બધાના નામ લખેલા છે મેં, standard twelfth board, BCom sem one, BCom sem two. જો ધારો કે મને ટ્વેલ્થનું પે બધા પેપર જોઈતા છે તો એના પર જો મેં ખાલી વન ક્લિક કરા તો ડાયરેક્ટ એની નીચે મને બધા ટ્વેલ્થના પેપર મળી જશે. પછી એ બીએ ઇંગ્લિશ જૂનાથી નવા માંડીને બધા બે હજાર ત્રેવીસ, ચોવીસ, બાવીસ, બરાબર? પછી ધારો કે એક બીજું લઈ લે BCom sem five, BCom sem five પર ક્લિક કરા તો એની નીચે બધા બીકોમ સેમ ફાઇવના પેપર મળી જશે. આવી રીતના તમે બધા પેપર ડાઉનલોડ કરી શકે. આની અંદર બે હજાર ચોવીસ સુધી અપલોડ છે, બે હજાર પચીસના ધીરે ધીરે અંદર આવતા જશે. બીજું, આપણા ક્લાસીસના પેજની વાત કરી લે. આ તો થઈ ગયા તમારા પેપર, અને એની જ નીચે તમને દેખાતું હશે એ જ લિંક પર યુટ્યુબ. હવે યુટ્યુબ ઓપન કરીને આ બાજુ કોર્નર પર વિડીયો, શોર્ટ્સ અને પ્લેલિસ્ટ, આ પ્લેલિસ્ટ પર જશો એટલે અહીંયા આપણા અલગ અલગ ક્લાસના પ્લેલિસ્ટ આવી જશે. એટલે એમકોમ સેમ ટુના, એમકોમ સેમ ફોરના, એફવાય બીકોમ ધોરણ અગિયાર બાર, બરાબર? જે તમે ફિલ્ડમાં હોય તે ફિલ્ડના વિડીયો જોઈ શકે. બધા વિડીયો તો અપલોડ નથી, પણ થોડા ઘણા કામ લાગી જાય તેવા છે. અને બીજું, ક્લાસીસ વિશે જાણવા માંગતા હોય તો આ આપણું મેઇન ક્લાસીસનું પેજ છે S A C C three nine five eight. એની અંદર ક્લાસીસની activity, picnic, farewell, birthday celebration એ બધી વસ્તુ તમને આની અંદર દેખાઈ જશે. જૂના સ્ટુડન્ટ જે બધા ભણી ગયા છે તે બધાના ફોટો, વિડીયોઝ, બધી વસ્તુ તમને અહીંયા મળી જશે. અને પ્લસ મારું ક્વોલિફિકેશન ને એવું બધું બી આના પર દેખાશે, બરાબર? Thank you so much. Radhe Radhe.